તો મનીષ, ચા કેવી હતી?
ના ના, નારાયણ સરોવરના ગેટે ચા મસ્ત મળે.
હા.
તમે પી જાઓ.
તો પી ગયો ને ઠાલે ઠાલે ઓર્ડર હિસાબ કરી ગયો ને કપમાં કાંઈ નથી ને ખોટે ખોટે હું પીશ.
મને એમ કે તું શૂટિંગ લે તો ખોટે ખોટે.
તો શૂટિંગ લેતો ખોટે ખોટે એમ કેવાય કે પી લીધી.
તો હવે અમે લોકો વાત બદલાવશું અને અમે નારાયણ સરોવર જશું અને ત્યાંથી પછી કોટેશ્વર જાશું સનસેટ જોવા માટે. અને અત્યારે નારાયણ સરોવર મળી જોઈ લઈએ બધું, પછી સનસેટના ટાઈમે સીધું કોટેશ્વર મહાદેવ.
ઓકે.
તો ગાઈઝ, સનસેટ અમારી સાથે જોવા માટે અમારી સાથે બન્યા રહેજો. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Mojili Merani લાપતા લેડી.
આ છે નારાયણ સરોવર, એટલે ગામ છે.
સરોવર
ગામનું નામ જ નારાયણ સરોવર છે.
જગ્યા હે, મોટું બધું સરોવર છે. કઈ બાજુ ઈ તો આપણે જાય
જવાનું આપણે વૈયા તો જઈએ, પણ કઈ બાજુ જઈએ?
જોઈએ.
રસ્તો ભૂલી ગયા હતા એટલે હવે પાછું મનીષ છે ને પાછી ગાડી હટાડે છે ટીટ ટીટ કરીને. આ કેમેરો પાછો ભરાઈ ગયો ના, બરોબર જ છે કા ગાડીમાં? ને આમને જવું હાલીને.
હાલીને જ જવાનું.
અચ્છા, તો ક્યાંક પાર્ક કરી લઈએ.
ગાડીમાં તો
અહીં ગાડી ક્યાંક પાર્ક કરી અને અહીંથી જવાનું છે.
હા, અહીંથી જવાનું.
હા હા, હું કહું અવળી ગલીમાં તો નહીં હોય. ફ્રન્ટ કેમેરામાં હું તો લેતી હતી મને મને એટલે મારે તો આને ફ્રન્ટ કહેવાય કે
આ તો ફ્રન્ટમાં લેવાય ને આઈફોન. આને ફ્રન્ટ કહેવાય.
આ ફ્રન્ટ કહેવાય?
હા, આ બાજુ હોય ને એને ફ્રન્ટ કહેવાય, પાછળના કેમેરા બેક કેમેરા, ફ્રન્ટ કેમેરો આગળનો કેમેરો.
અચ્છા, એકચ્યુઅલી અમારે ત્યાં ફ્રાન્સમાં એવું ના હોય.
સમજાઈ?
અમારે તો કેમેરો એટલે કેમેરો જ હોય, ગમે તેમ તમે વિડીયો શૂટિંગ કરાવી શકો.
તમારા ફ્રાન્સ બરોબર
કેમેરો એટલે કેમેરો, ફ્રન્ટ ને બેક ને ના હોય.
બરોબર. તમારે ફ્રાન્સમાં કંઈ ન હોય ને, ખાલી કેમેરો જ હોય.
કેમેરો જ હોય,
તમે એને કેમેરો જ કહો, ફ્રન્ટ બ્રેક એવું કંઈ તમે ન કહો.
એને અમે કેમેરો જ કહે. ફ્રન્ટ બેક કાંઈ ના આવે દીકા. તો ચાલો ઉતરી જઈએ
બરોબર, સારું કહેવાય. તમારે ફ્રાન્સની વાતો ન થાય. આ ઇન્ડિયા છે, તમારે ફ્રાન્સ નથી.
તો પછી. અચ્છા, લઈ લીધું બધું? તો તૈયાર થઈ ગયો? તારે અંબુડાને ભરી ગયા?
હા, આંબોડા વાળા.
તો હાલ હવે બોલો.
મારે આમાં 10 મિનિટ થઈ જાય, ભરાઈ જાય ફોન તો કઈ ઉતરી પાછો.
ચલો, આવી જાઓ. હવે જો આપણે હે ને અહીંયા હે પવિત્ર તીર્થધામ શ્રી નારાયણ સરોવર મુખ્ય મંદિર તરફ અને શ્રી સરોવર તીર્થ તરફ જવા માટે બતાવી દે.
અચ્છા.
આમ જ બતાવી દે. હા, જોઈ લીધો. એમાં ઉતમાં આવશે, કંઈ વાંધો નહીં.
હાલો, ઉથમું આવ્યું. ઉભર, હવે આને છે ને નારાયણ સરોવર આમ છે.
સરોવર બાજુ.
અચ્છા, આ મંદિર છે. ઓ ભાઈ, આ તો જો મસ્ત દુકાન. કેવું સનસેટ હે. ગાડી તો અહીં આવે દીકા.
હા, અટાણે ખબર પડી. ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવાની છૂટ છે.
મનાઈ છે. તો અંદર જાય છે મંદિરની અંદર તો ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી મનાઈ છે, એટલે અમે કરી દઈએ છીએ કેમેરા બંધ, મોબાઈલ બંધ, એટલા માટે. તો અંદરના દર્શન તમને નહીં કરે, તમારે આવીને ખુદ દર્શન કરવા પડશે. એટલે તમે ગમે ત્યારે આવો નારાયણ સરોવર તો મંદિરે દર્શન કરીને પછી જ જજો. તો અમે જઈએ છીએ દર્શન કરવા. આડેલાલ. તો આ છે નારાયણ સરોવર, એક તળાવ છે, એનું નામ દીધેલું છે નારાયણ સરોવર. બહુ ઇતિહાસની મને કંઈ ખબર નથી, એટલે હું કંઈ બોલી ન શકું. કાં મનીષ? બહુ એટલી બધી ખબર નથી કોઈ વસ્તુની. તો તમે આવો તો નારાયણ સરોવરે આવજો અને દર્શન કરજો.
નીચે રાખ બની તને નીચે રાખો, દેખાય. કેમ આવતા નથી?
આ છે નારાયણ સરોવર અને નારાયણ સરોવરમાં પગ પડે છે Mojili Merani.
લાપતા લેડી આમ આવતો રે.
લાપતા લેડી.
તું જોજો, લપટ નહીં, ધ્યાન રાખજે.
મને ના
ઓ my God,
લોટમાં આવે.
ઊભો બનાવી લેજો એક મસ્ત.
આ બાજુ, આ બાજુ ના, હા. ખોબામાં આવે લેવાનું આવે.
પૂરું પૂરું પોતી. નારાયણ સરોવર માં માણસ એકલા એકલા નાય, મને માછલાઈ નવરાવી, કેમ કે માછલાને જે મમરા નાખ્યા, જે માછલાઈ મને નવરાવી. તો નારાયણ સરોવરમાં નાઈ અને આવી ગયા છે અમે કોટેશ્વર. કોટેશ્વર મહાદેવ છે ને દીકરા? હાલ એટલું કટ કર.
હા, કોટેશ્વર મહાદેવ.
તો હવે અમે દરિયાનો નજારો જોશું મસ્ત એકદમ, અને સનસેટ થશે. આમ તો વાદળા છે, પણ જો સનસેટ થશે તો બહુ મસ્ત સનસેટ થાય. હું અને મનિયો, એટલે ત્રણ ચાર પાંચ જણા નથી, હું અને મારો દીકરો બે જ છે. મનિયો, મનીષ પાછો ગાડી નહીં કાલે મનિયો કહેતો તો ગાડી ન હાકે પાછો. હે હા,
મનીષ કે તો રે તું ઉથમું કરે, સાલ વાંધો નહીં.
એટલે બહુ મનીષના વખાણ કરવાના નથી, ના પાડે છે મારા વખાણ બહુ નહીં કરવાના. હા, હું છે મૂર્તિ તૂટેલી છે. તો સનસેટ કરી અને પછી તો સનસેટ ખતમ થાય જોઈ અને આરામથી દરિયાનો નજારો જોઈએ, કેમ કે મને પોરબંદર જેવું જ ફિલિંગ થાય છે અહીંયા. કેમ કે હું રોજ પોરબંદર હોય ને તો રોજ ચોપાટી વહી જાઉં ને 4 કલાકની ચોપાટી દરિયા સામે બેહું. અને આજે મને એમ થાય કે મારા પોરબંદરની અંદર આવી ગઈ, એટલે અહીં બેસીશ 2 કલાક કલાક અથવા તેથી આગળ વહી જાશું અને પછી જાશું પાછા
નખત્રાણા.
નખત્રાણા, નખત્રાણા જાશું, પછી ત્યાં ખાશું અને પછી સુઈ જશું. સવારના પાછા બીજી બાજુ નીકળી જશું. ક્યાં નીકળીએ પછી કહેશું. ભટકેલી મેરે.
ભટકેલી મેરાણી, એ બરોબર વાત છે.
ભટકેલી મેરાણી, કાયમ નવું નવું મારું નામ એક પડી જાય છે, મારે લીધે જ પડી જાય છે.
લાપતા લેડી હતો, ભટકેલી મેરાણી.
Mojili Merani, જયશ્રી જાડેજા મેર, પછી લાપતા લેડી, ગુમનામ લેડી, અને આજે નવું નામ યાદ આવ્યું છે, ભટકેલી મેરાણી.
લાપતા લેડી,
હવે ભટકો તો જ મજા આવે. તમે ભટકો ને હું ભટકું. આમ તાળી પાડવાની મજા આવી છે. કોઈ હાથ ન દે તો આપણે તો પોતે ને પોતે તાળી મારી લેવાની. એટલે આમ મારે ઘરે એમ પડી જ જાય છે તાળી, કેમ કે મને આદત છે ને કે દે તાળી એમ, તો કોઈનો હાથ ન આવે તો પછી આપણે આમ કરી લેવાનું. અત્યારે તો મને એટલું આવી ગયું. તો સબસ્ક્રાઈબ કરો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા. મારે 1 મિલિયન સબસ્ક્રાઈબર જોઈએ છે યુટ્યુબ ઉપર. તો તમે સબસ્ક્રાઈબ કરશો, બીજાને શેર કરશો મારી આઈડી Mojili Merani, અને કોમેન્ટ કરશો, શેર કરશો, તો જ મારા સબસ્ક્રાઈબર વધશે. અને બેલ આઇકન દબાવતા નહીં ભૂલતા, ટીણીંગ, એટલે મારો વિડીયો તરત જ તમારે ત્યાં આવી જશે, પહોંચી જશે. અને આવા નવા વિડીયો તો બહુ મારા પાસે છે, બહુ બધા મૂકવાના છે, હમણાં મૂકી જ દેવાના છે બધા. અને બીજો ફોન છે એ જાય છે, એને પહેલાં હું વિડીયો મૂકી દઈશ. તો ફોલો મી. આ કેમ આમ ન થાય? આમ જ થાય ખાલી. અમે કોટેશ્વર ભગવાનના દર્શન કરી લીધા છે. કોટેશ્વર ભગવાનનું મંદિર છે, જે આપણે નામ કેમ ભૂલાઈ જાય છે, કટકર કોટેશ્વર આવી ગયા. કોટેશ્વર ભગવાનના દર્શન કરી લીધા, દરિયાને કિનારે ફરી લીધું, અને હવે બસ ભગવાનના દર્શન કરી ભગવાન પાસે અમે રજા માગીએ ઘરે જવાની. હવે અમે ઘરે જઈએ છીએ અને કાલે અહીં ઘર જ કહેવાય, આપણે જ્યાં રોકાણ હોય ને એને ઘર જ કહેવાય દીકરા.
નખત્રાણા હજી ઘરે નથી જતો.
તો અમે જઈએ છીએ હવે નખત્રાણા. હજી 3 કલાકનો રસ્તો છે, 3 કલાકનો રસ્તો છે. તો મને દાબેલી ખાવી છે અહીંયા કચ્છની અંદર. આપણે કયા કયા ગામમાં છે?
આપણે શું કે કોટેશ્વરથી નખત્રાણા જાય એ રોડ ઉપર એક જગ્યાએ.
થોડાક આગળ છે. હા, નખત્રાણા જાય એટલે રોડ ઉપર રેકડી છે.
હા, હું અહીંયા આવતો રહેતો હોય અવારનવાર, અહીંયા બેસ્ટ દાબેલી મળે.
પણ મારી વાત સાંભળ, હારી હશે,
કેમ કે હું કચ્છમાં કેટલી વાર મને યાદ નથી, લગભગ 700-800 વાર તો આવ્યો છું.
હારી છે ને? અરે હારી હે ને એલા.
અરે બહુ મસ્ત, તમે એકવાર ખાઓ એટલે તમને મજા આવી જાય.
હા તો હાલ દાબેલી ખાઈ લે.
એકવાર ખાઓ ખાતા રહેશો. મસ્ત દાબેલી. ચલો આ જાઓ.
દાબેલી ખાવા જઈએ જ. કઈ બાજુ બેહું દેખા?
પ્રખ્યાત દાબેલી કેવી લાગી તમને કચ્છની દાબેલી?
કચ્છની દાબેલી કચ્છ જેવી લાગી, મીઠી.
મસ્ત હે ને? આ છે કચ્છની પ્રખ્યાત દાબેલી, કચ્છી દાબેલી.
એટલે વખાણી ને કચ્છની દાબેલી મસ્ત. તમારે ખાવી હોય તો કચ્છમાં આવવું પડશે, ન્યા ના મળે. આમ દેખાડવા તો બધા ઘણા કહે ને કે હાલો ખાવા, પણ એમ ન આવી શકો તમે, કેમ કે અહીંયા આવવું પડે. તમે ખાઈ લેજો.